નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news for India, ગુજરાતનું ગૌરવ. તહેવારોને લઈને ગુજરાત એસટી નિગમ દ્વારા વધારાની બસો મૂકવામાં આવી છે. ત્યારે રક્ષાબંધનનું પર્વ ખતમ થયું ત્યારે બીજી વિશેષ રજાઓ આવતી હોય ત્યારે જીએસઆરટીસી દ્વારા વધારાની બસો મૂકવામાં આવી છે. ગયા વર્ષે પણ જીએસઆરટીસી દ્વારા ચારસો બસો વધારાની મૂકવામાં આવી હતી, ત્યારે પાંસઠ લાખની આવક મળેલ હતી. ત્યારે આ વર્ષે પણ રજાઓને ધ્યાનમાં રાખીને પાંચસો બસો જીએસઆરટીસી દ્વારા મુકાઈ છે. ત્યારે આ મુદ્દાને લઈને જીએસઆરટીસીના અધિકારી ડી એન નાયકે સમગ્ર માહિતી આપી હતી.
હાલ ન્યૂઝ ઇન્ડિયાની ટીમ આવી પહોંચી છે રાણીપ જીએસઆરટી ખાતે, ત્યારે હું આજે વાત કરવાની છું દિનેશભાઈ નાયક સાથે. દિનેશભાઈ નાયક, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you બેન.
જે જીએસઆરટી જે સેવા છે એ આ વખતે આગામી જે તહેવારો આવી રહ્યા છે તેને લઈને કોઈ ખાસ સેવા ખરી?
હા, અમે આગામી જે રક્ષાબંધન તો તહેવાર પતી ગયો છે, પણ જે રાંધણ છઠથી લઈને આઠમ સુધીના જે અમારા તહેવારો છે એમાં અમે મુસાફર જનતાની સુવિધા માટે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરશું અને લગભગ બારસો જેવી ટ્રીપોનું એક્સ્ટ્રા સંચાલન કરી મુસાફર જનતાની જો ડિમાન્ડ વધશે તો એ પ્રમાણે પણ અમે સંચાલનમાં બસો મૂકતા જઈશું. કોઈ ગ્રુપ બુકિંગ કરાવવા માંગતું હોય અને પોતાના ગંતવ્ય સ્થળ સુધી, કોઈ ગામ સુધી ડાયરેક્ટ જવા માંગતા હોય તો એ પણ અમે એક્સ્ટ્રા બસ પ્રોવાઈડ કરી અને મુસાફર જનતાની સુવિધામાં ચોક્કસ મદદરૂપ થઈશું.
આગામી જે તહેવાર ગયો રક્ષાબંધનનો, એક મોટો પર્વ ગણાય છે, ત્યારે ગત વર્ષ કરતાં આ વર્ષે કઈ આવકમાં વધારો થયો છે?
ચોક્કસ, અમે દર વર્ષે મુસાફર જનતાની સેવા માટે તહેવારોમાં વિશેષ આયોજન કરતા હોય છે. ગત વર્ષે પણ અમે રક્ષાબંધનના તહેવારોમાં આયોજન કરેલું હતું અને સડસઠ લાખ જેવા અમારી રેકોર્ડ આવક થયેલી હતી, પણ આ વર્ષે એનાથી પણ વિશેષ રેકોર્ડ આવક અમારે બ્રેક થઈ અને સંચાલનમાં બાર કરોડ ટોટલ એ દિવસની આવક છે અને એક્સ્ટ્રા સંચાલનની એક પોઈન્ટ વીસ કરોડ જેટલી આવક છે. ગત વર્ષે ઓગણીસેક લાખ મુસાફરોએ આ સેવાનો લાભ લીધેલો હતો એક્સ્ટ્રા સંચાલનનો. આ વર્ષે બાવીસેક લાખ મુસાફરો એક્સ્ટ્રા સંચાલનનો લાભ લઈ અને તહેવારોનો આનંદ માણેલો હતો.
અને મુસાફરો માટે ઓનલાઈન બુકિંગ કરાવવું હોય તો એના માટેની પ્રક્રિયા એક વખત જણાવજો.
ઓનલાઈન બુકિંગ કરાવવું તો જીએસઆરટીસીની અમારી એપ્લિકેશન છે તેમાં જઈને પણ કરાવી શકાય છે. પેટીએમ પર જે વિવિધ સેવાઓ ઉપલબ્ધ છે એમાં પણ જઈ ઓનલાઈન સેવા માટેની જે અમારી એક મેથડ એમાં જેમ અંદર એપ્લિકેશનમાં જતા જશે એમ બહુ સરળ પ્રક્રિયા છે અને ઓનલાઈન બુકિંગ કરાવી શકે છે.
તો અત્યારે આપણે હાલ વાત કરી દિનેશભાઈ નાયક સાથે કે જીએસઆરટીસી દ્વારા કઈ કઈ નવી સેવા ઉપલબ્ધ કરવામાં આવી છે જે આગામી તહેવારો આવી રહ્યા છે તેના માટે. આવા જ વધુ સમાચાર માટે જોતા રહો news for India. નમસ્કાર.